Hello guys, welcome back to Sundhaji Sarees, Bharatnagar, Varachha, Surat. આજે આપણે જોધપુરી બાંધણીમાં નકશી પલ્લુ સાથે જોરદાર તમે બાંધણીની ડિઝાઇન બતાવ્યા છે, જેમાં તમે નજદીકથી સાડીનો પલ્લુ જુઓ, જોરદાર લુક રહેવાનું છે. એકદમ સોફ્ટ ફેબ્રિકમાં સાડી રહેવાની છે. જે તમે માર્કેટમાં ત્રણ હજાર પચીસો સાડી લેતા હોય ને, એ જ સાડી હું તમને ઓનલી ફોર બારસો પચાસ રૂપિયા તમને ઘરે બેઠા સાડી મળી જશે. તમે સાડીનો એકવાર બાંધણીનો આખો લુક જોઈ લો. આખી જોધપુરી પલ્લુમાં સાડીનો બાંધણીનો લુક રહેવાનો છે અને આખી અંદર ટીપકીની ડિઝાઇન રહેવાની છે ને ફરતી બોર્ડરમાં આ રીતનો કસબનો બેલ્ટ રહેશે. મેન વાત કરીએ તો વોશેબલ સાડી છે, તમે ઘરે પણ ધોઈ શકો એ વસ્તુ રહેવાની છે. આ રીતનો અમે સરસ મજાનો બ્લાઉઝ આવશે. તો ચાલો, હું તમને બધા કલર બતાવી દઉં. બધા અત્યારના ફાયરિંગ સુપર હિટ કલર રહેવાના છે, જે તમે જોઈ શકો છો. પેલો કલર ગાજરી કલર છે, પછી એક આ મોરપીસ કલર છે, જે અત્યારનો ટ્રેન્ડિંગ ચાલતો કલર છે, એક આ ગુલાબી કલર, પછી આ ઝેરી ગ્રીન, પછી એક આ જે બીટ કલર, એક આ વાઇન કલર. આમાં તમારે કોઈ પણ કલર ગમતો હોય, ઓર્ડર બુક કરવો હોય અથવા કોઈ પણ જાતની માહિતી તમારે જાણવી હોય તો પર કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં હાય લખી મોકલો તો બધા કલરના ફોટા પણ મોકલી આપીશ. તો તમે ઓર્ડર બુક કરો તો ઓર્ડર પણ બુક થઈ જશે. ઘરે બેઠા એક સાડી પણ લઈ શકો છો. ઓનલી ફોર બારસો પચાસ રૂપિયામાં આપણે શિપિંગ ચાર્જ કાંઈ નથી, ફ્રી ડિલિવરી તમને મળી જશે. ચાલો, આવજો નેક્સ્ટ વિડીયોમાં.